ભરૂચ શહેરમાં દર વર્ષે શ્રીજી મહોત્સવની બહુ મોટા પાયે ઉજવણી કરવામાં આવે છે. જૂના ભરૂચ સહિત સોસાયટી વિસ્તારમાં પણ વિશાળકાય શ્રીજી પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવે છે, જે શ્રીજી પંડાલો શ્રાવણ માસના પ્રારંભથી જ બની ચૂક્યા છે અને શ્રીજી પ્રતિમાઓનું તારીખ અઢારથી વીસ ઓગસ્ટ દરમિયાન વિવિધ શ્રીજી મંડળો દ્વારા વાજતે ગાજતે શોભાયાત્રા સાથે આગમન કરવાના આયોજન કરી તેના મોટા મોટા હોર્ડિંગો પણ લાગી ચૂક્યા છે. બીજી બાજુ મૂર્તિકારો અવનવી શ્રીજી પ્રતિમાઓને અંતિમ ઓપ આપવામાં વ્યસ્ત બન્યા છે. જનજાગૃતિના આવશ્યક એવા પ્રયાસો કરવામાં ન આવતા આ વર્ષે પણ પીઓપીની શ્રીજી પ્રતિમાઓની સ્થાપના પણ થશે જ તેમ જાણવા મળી રહ્યું છે. ભરૂચની કેજે ચોકસી પબ્લિક લાઇબ્રેરીના લાઇબ્રેરિયન નરેન્દ્ર સોનાર છેલ્લા બાર વર્ષથી પોતાના ઘરે માટીમાંથી શ્રીજી પ્રતિમા કંડારી શ્રીજી મહોત્સવમાં પ્રસ્થાપિત કરે છે. આ વર્ષે તેઓએ વિવિધ કદ અને આકારની માટીની શ્રીજી પ્રતિમાઓનું નિર્માણ કર્યું છે, જે શ્રીજી ભક્તોને ટોકન રૂપે આપી સૌને માટીની શ્રીજી પ્રતિમા પ્રસ્થાપિત કરવા પ્રોત્સાહિત કરવા સાથે જળ પ્રદૂષણ માટે નિર્મિત બનતા પીઓપીની પ્રતિમા ન સ્થાપવા અનુરોધ કરી શ્રીજી વિસર્જન બાદ દુભાતી લાગણીને પણ ધ્યાનમાં લેવા જણાવી રહ્યા છે. શ્રીજી મહોત્સવ આડે માંડ થોડા દિવસો બાકી રહ્યા છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા શ્રીજી મંડળોને શ્રીજી મહોત્સવની ઉજવણી અંગે માર્ગદર્શન આપવા સાથે પ્રતિમાના કદ અને અન્ય બાબતો અંગે માહિતી આપી સુચારુ આયોજન ઘડી કાઢે તે આવશ્યક છે.
સૌને જણાવવા માગું છું કે આપ સૌ મિત્રો ગણપતિની મૂર્તિની જે સ્થાપના કરવાના છો તે ઇકો ફ્રેન્ડલી ગણપતિ એટલે માટીની ગણપતિની મૂર્તિની સ્થાપના કરો એ વિનંતી છે કે પીઓપીની મૂર્તિ નો જે વર્ષ વિસર્જન પછીનો જે હાલ અહવાલ થયા છે અને જે એને ભાવનાઓ દુભાઈ છે, એનાથી પર્યાવરણને નુકસાન થાય છે, સાથે સાથે ભાવનાઓનું પણ નુકસાન થાય છે અને લાગણી દુભાય એ ક્યાંથી પરવડે? એટલા માટે સૌ મિત્રોને હું ગણપતિની મૂર્તિ માટીની મૂર્તિ બનાવવાની અને સ્થાપન કરવાની અને વિનંતી કરું છું. મૂર્તિ બનાવવાનું કંઈ શીખ્યો નથી, પણ સ્વયં પ્રેરિત છે અને ગણપતિની કૃપાથી આ મને પ્રેરણા જાગી છે કે લોકો મૂર્તિ બનાવ. પહેલાં ઘર માટે બનાવતો હતો, પછી ઘણાને જોયું કે હવે પીઓપીની સ્થાપના કરે છે અને એ પછી એની વિસર્જન કરતી વખતે ઘણી તકલીફ પડે છે, પર્યાવરણ નુકસાન કરે છે. આથી હું લોકોની આ ભાવનાઓને ધ્યાનમાં રાખીને પણ આ ગણપતિની મૂર્તિ માટીની બનાવવાની પ્રેરણા તરફ વળ્યો છું.